ભાગે દાંત કરે જેવો નીકળે નવો નવો બધો. મારો પહેલો જ મેં બ્લોગ બનાવ્યો વધારે.
ને તમારો બધાનો આભાર.
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો જો આપણે બ્લોગની શરૂઆત કરી છે.
હા, તો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નજર રાખી એવી શુભેચ્છા આપું છું. તો અટાણે તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સિરાવી લીધું છે, હે સંદીપ?
હા
હા, તો સિરાવી ને જો આજ થોડુંક બ્લોગનું મોડું થઈ ગયું છે. તો આજ તો છે ને સંદીપને બ્લોગ ઉતારવાનો છે કે સંદીપ કેવો બ્લોગ ઉતારે એ આપણે જોશું. કા સંદીપ? સંદીપ એમ કહે કે મને બ્લોગ ઉતારતા હરખું ન ફાવે એમ. તો આજ છે ને મેં સંદીપને બ્લોગ ઉતારવા આપ્યું છે. તો આજ છે ને આપણે સંદીપ બ્લોગ ઉતારશે, તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. ને આપણે આજ જોવું કે કેવો બ્લોગ સંદીપ આજ ઉતારે.
તો ફેમિલી આપણે જો ધાબા પર હેઠા વ્યા છીએ ને અહીંયા પગીથે બેઠા છે. પરેશ જવો અહીંયા કંઈક ભૂંગળી નળની ભૂંગળી ફિટિંગ કરે છે.
મોટા ભાઈની
કા પરેશ જવો? હું પરેશ ભૂંગળી ફિટિંગ કરો ને? ને જવો દયા ને જવો અહીંયા મારી મામી ને દયા કેમ દયા?
મારી દીકરી ઠામડા ઉટાઈ છે ફેમિલી. તો છે ને અટાણે ઠંડી બહુ છે ને એટલે આમ થઈ જાય એવી સરસ કે હવે પાણી અડવું જ ન હાર લાગે, ત્યાં ઠંડી હોય કે નહીં એટલે
ઠામડા તો ઉટકવા પડે ને.
ઠામડા તો
હાચી વાત છે મામી તમારી. મામી તમારી વાત હાચી છે હો મામી, ઠામડા ઉટકવા જ પડે ને. મારી મામી ક્યાં?
મારી દીકરી ઠામડા ઉટકી, મારી મમ્મી ઉટકતા જાય, પતી જાવ.
હા, ઠામડા તો ઉટકવા જ પડશે ને હવે આપણે. તો જો અહીંયા બધું નળનું કામ ચાલુ છે.
હા,
જો અહીંયા જો અહીંયા બે નાના નાના બાલ ગોપાલ.
કેમ મને ઓલો ગમે બહુ ગમે છે ને.
એ ભાઈ બના હમું તો તાર નામ છે પિયુષ.
હા,
આના છોકરા છોકરા નામ પિયુષ ને આનું નામ આર્યન. બે ભાઈ બન છે અમારા ગુડુ નાના નાના. જો અહીંયા પરેશ કે ખાંધો મારો છે પરેશ ને? પરેશ ભૂંગળીનો હાંધો મારે છે. છોકરા દુકાને લેવા દો ધંપસાડા. આપણે મહુવામાં કટક બટક મળે ને અહીંયા ઉનામાં આ છોકરા ધંપસાડા લેવા નવી નવી કઈ.
તો પેલા તો આવું કઈ હતું ને, હવે તો કેવું ભાગમાં આવે ધોમ પથરા ને બધું નિહરવા માંડ્યું.
દયા તારે ધંપસાડા ખાવા?
ભાગનું નામ તો છે મને દાંત આવે.
અરે આર્યન, આર્યન ને તો આવું ધંપસાડા લેવા. પિયુષ ને કા પિયુષ?
ઘરમાં દમ પસાડા થઈને
તો ફેમિલી આપણે બધે ભાગે દાંત કરે જેવો નીકળે નવો નવો બધું.
ઘરમાં દમ પસાડા.
કટક બટક ને ધમપસાડા ને કેવા ભાગના નામ પડે પણ બધા.
હા, તો હું તો સા બનાવી નાખું હવે.
હે દયા સા બનાવ્યો હવે ટાઈમ થઈ ગયો, દહ દહ ઉપર થઈ ગયું.
આર્યન
દસ સાડા દસ થઈ ગયા સા બનાવી નાખે.
હમ ધમપસાડામાં જો કંઈક ભાગ નીકળે, સિસોટી નીકળે. જો વગાડો કે આર્યન? એટલે આ તો વાગે, ભાગ નો ભાગ જ ધમપસાડા ને ધમપસાડા થઈ ગયા. લે પિયુષ તારી સિસોટી હાલે.
અરે અરે
ધમપસાડામાં તો સિસોટી પીપોડી નીકળી. હે આર્યન, ધમપસાડામાં પીપોડી નીકળી. દયા તો દાંત કાઢે ધમપસાડાના.
સંદીપ તો પણ નાના છોકરાની જેમ કરે.
ટ્રાય તો મારવી પડે ને કેવી પીપોડી વાગે. ફેમિલી તો આપણે થોડા કિરાન સરખો કરી છે રિપેરિંગ કામકાજ. ને આ તો ટેબલનો કટોરામાં ડાય ચડાવી છે ને બધું સેટિંગ કરી નાખો સરખું. જો ફેમિલી આપણે કર્યું છે હવે ટેબલ મૂકવાનું ચાલુ. ને હવે બધું જોઈ છે કેમ હાલે હવે. એટલે હું તો એ કેમ ફેંકે હજી આગળ એવું છે. આપણને આ હરણનો બહુ કઈ વિષય નહીં એટલે ટટ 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 બોલે છે. એટલે મામા આભાર. ક્યાં હરણ હારી આપણને ખબર ન હોય. હું ને આ પાછો આપણે ઓલામાં લહર કમાની લહર કરીને ઊભું રાખીને નાખવું પડે એટલે થોડાક અટવાય. ફેમિલી આપણે તો ટેબલ કાપીને વી આવવા જઈએ નીચે ને જો ઘડી કઈ બેઠા છીએ ને ઘડીક આરામ કરીને પછી પાછા કંઈક કામ કરશું. હમણાં તો બધું તમને ખબર જ છે, મુહૂર્ત નહીં ત્યાં સુધી તો આવું રહે જ તે બધું, પછી રેગ્યુલર કામ આપણે થઈ જાય. જો અહીં બેઠા છીએ ને દયાને જો અહીંયા હું પ્લાન કર્યો ને દયા હેનો પ્લાન બનાવ્યો?
માંડી ફોઈયા સેવડો બનાવો છે ગમે.
સેવડો બનાવવાનો છે. જો અમારા મામી ને દયા ને જો એમ.
આ જમી સેવડા મહેમાન આવી ગયા. આ છે પૌવા, પછી અહીંયા છે મમરા.
હા હા
મમરાની બે થેલી લેતા આવ્યા.
હા
હા, આમાં બે ત્રણ જાતના ભૂંગળા.
હા
આ છે મસ્ત નો લીમડો
ચટણી ઓલી પડે.
લીમડો થોડોક જ છે હો.
લેતા આવ્યા મારી મમ્મી.
હમ હમ
અહીંયા ઘેર જ છે કા મમ્મી? તે ડાયરેક્ટ લેતા આવ્યા છે. કેટલો મસ્ત ને મેચ, બહુ મસ્ત, બહુ મસ્ત મેચ.
હમ
ને આ છે સેવડાનો મસાલો. તો હવે સેવડો બનાવવાનો છે આજ. તો આ માંડવી ફોલે રાખીએ આવશે.
તો ફેમિલી તો આજનો બ્લોગ મેં ઘણો ખરો બનાવેલો છે, એટલે તમે કોમેન્ટમાં કહેજો તમને મારો બ્લોગ કેવો લાગ્યો બનાવેલો, ને સપોર્ટ કરજો, નકર દયા મારી મશ્કરી કરી નાખશે. <laughs> તો દાંત કાઢે છે, એટલે સપોર્ટ કરતા રહેજો મારો બાપ.
આજનો બ્લોગ સંદીપને ઉતારવા આપ્યો છે, તે આજનો બ્લોગ છે ને સંદીપ જ બનાવશે.
આપણો વિડીયો હાલશે જ તી. તો ફેમિલી એવો આ વિડીયો બનાવ્યો છે, તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. ને હું તો એમ કહું આ વિડીયોમાં ફૂલ સપોર્ટ કરજો મને, નકર મારે બ્લોગનો પોપટ થઈ જાય.
એવું છે બધું આમાં. એટલે જ્યાં મને વધારે સપોર્ટ કરજો. આ મારો પહેલો જ મેં બ્લોગ બનાવ્યો વધારે, ને કે તમે જોવો જ છો કે હું એટલું બ્લોગમાં બોલતો જ નથી, ઓછું જ બોલું મતલબમાં. શું કેવું દિયા તારે આ બ્લોગ વિશે?
સંદીપ છે ને હજી શીખે છે, સંદીપને પૂરું કઈ ફાવતું નથી, પણ તોય આ સંદીપને મેં બ્લોગ બનાવવા આપ્યો છે. તો તમે બધા કહેજો કોમેન્ટમાં કે સંદીપે બ્લોગ કેવો બનાવ્યો.
સપોર્ટ કરજો બધાય.
હા, ને તમારા બધાનો આભાર.
ફેમિલી, આપણે તો મસ્ત મજાનો આરામ કરીને હવે જાગી જશે ને હવે જાગ્યા ત્યાં દયા સેવડો બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે જોઈએ દયા કેવી રીતે સેવડો બનાવે. દયા, હું સેવડો બનાવવાનું ચાલુ કરી દીધું તમને?
હા, હા, ભૂંગળા તળે રે.
ભૂંગળા,
હા, એની ભૂંગળી તો અંદર આમાં અંદર વહી ગયા.
આ મકાઈના પૌવા ને બધું થઈ ગયું છે તૈયાર. કેમ આ એ શિંગદાણે તળવાના છે ને?
હમ, હા, હજી તળવાના છે.
તો જો તૈયાર બનાવે છે સેવડો.
હમ, હાલો બધા સેવડો ખાવા.
સેવડો થઈ ગયો છે તૈયાર ને સેવડો ખાવા બેસી ગયા છે. તો હાલો આપણે સેવડો ખાઈ લઈએ. તો જો અહીંયા સેવડો થઈ ગયો છે તૈયાર, સેવડાની ડીશ થઈ ગઈ છે તૈયાર. તો આપણે હવે સેવડાની શરૂઆત કરી દઈએ. તો આ સેવડો મસ્ત મસ્ત સેવડો થઈ ગયો તૈયાર. કેમ ખાવાનો સેવડો બધાને? હા, આ ગટી શરમાય થોડી તો શરમાય તો બિચારો કાડો ઊંધો પડી ગયો. તો હાલો બધા સેવડો ખાવા મળો ચાલુ કરો ને આપણે ખાઈ લઈએ સેવડો બધા. ચાલો તમે બધા સેવડો ખાવા. ને આમ જો સેવડો બનાવીને હવે બેઠી દાઢી હાથ દિન.
મેં સેવડો બનાવ્યા હતા, બેઠા છે ઘડી. શાકનું બનાવવું છે ને, વાળનો સમય થતો જાય.
બધા સેવડો ખાઈ છે. કેમ છોકરાઓ? હા ભાઈ, આ ભાઈ પણ થોડોક શરમાય છે. શરમા તો ના ભાઈ બનતું મરે હવે. લો મોઢાનો હાથ કેવો તો દાંત કે થોડાક થોડીક સ્માઈલ દે નાની એવી. ને આયા તો વરાજા ઊભા. શું કેવું નથી તમારું?
હાલો સેવડો ખાવા.
હા, જો બધા સેવડો ખાવા બેસી ગયા. તો હાલો સેવડો ખાઈ લઈ. તો ફેમિલી તો આપણે વાળું પાણી કરી લીધા થઈ ને વાળું પાણી કરીને બેઠા થઈ. હવે આપણો આજનો દિવસ આવો રહ્યો છે.
ફેમિલી, આજ સંદીપે બ્લોગ કેવો વિચારો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી, રામ રામ બધાને.